Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું પનીરની સુપર ટેસ્ટી એવી સબ્જી paneer butter masala. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. paneer butter masala એવી સબ્જી બનીને રેડી થાય છે કે જે નાના બાળકો પણ હોશે હોશે ખાય છે. તો શરૂ કરીશું paneer butter masala બનાવવાનું. paneer butter masala બનાવવા માટે, સોરી, અહીંયા મેં બસો ગ્રામ paneer લઈ લીધું છે અને પનીરને આ રીતે મેં ક્યુબ્સમાં કટ કર્યું છે. મેં આપણે જે મીડિયમ સાઇઝમાં શાકના ટુકડા કરતા હોઈએ છીએ એવડા જ ટુકડા પનીરના કર્યા છે. તમે તમારા હિસાબે નાના કે મોટા કરી શકો છો. સબ્જી બનાવવા માટે અહીંયા મેં એક મોટી કઢાઈ લઈ લીધી છે અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જે પનીરના ક્યુબ્સ કર્યા છે તે બધા જ ક્યુબ્સને ઉમેરી લઈશું તેલમાં અને સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સાતળી લેવાના છે. લગભગ સાતથી આઠ મિનિટ જેવો સમય લાગશે અને પનીરના ક્યુબ્સ છે તે સારા એવા ગોલ્ડન બ્રાઉન કલરના સતળાઈને રેડી થશે. તો આ રીતે આપણે પનીરની સાઇડ્સને પલટાવી અને બધી જ સાઇડ્સ સારી રીતે સાતળી લેવાની છે. આ રીતે જો તમે પનીરને સાતળ્યું હશે બધી જ બાજુથી તો સબ્જી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. બધું જ paneer સતળાઈ ગયું છે તો આપણે તેને અલગ વાસણમાં કાઢી લઈશું. અને હવે એ જ તેલમાં આપણે સબ્જી માટેની ગ્રેવીનો મસાલો કરીશું. તો તેલ ગરમ જ છે તો વઘારમાં એક ચમચી જીરું, બેથી ત્રણ મરી, એક ઇલાયચી, એક તમાલપત્રના ટુકડા લઈ લીધા છે મેં. સાથે જ વઘારના બે સૂકા મરચાં, એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને લઈ લીધી છે. બધા જ વઘારને આપણે સારી રીતે સાતળી લઈશું. હવે ડુંગળી અને બધી જ વસ્તુ સતળાઈ ગઈ છે તો બાકીની સામગ્રીઓમાં લસણ, આદુ અને લીલા મરચાં ઉમેરી અને તેને પણ આપણે આ રીતે સાતળી લેવાનું છે. કોઈ પણ શાકનો ટેસ્ટ લાવવા માટે વઘાર સારી રીતે થવો ખૂબ જ જરૂરી છે. હવે આપણે ત્રણ મોટી ચમચી જેટલા શિંગદાણા ઉમેર્યા છે. શિંગદાણાને કારણે ગ્રેવી છે તે થિકનેસ પકડશે અને ટેસ્ટ પણ તેનો ખૂબ જ સારો લાગશે. શિંગદાણા બધું જ સતળાઈ ગયું છે તો બે મીડિયમ સાઇઝના ટમેટાં મેં ઉમેરી લીધા છે કટ કરીને અને મસાલામાં અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી લીધા છે. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું, જેથી કરીને ટમેટાં એકદમ સોફ્ટ એવા થઈ જશે.
અને ગ્રેવી થતાં બહુ વાર નહીં લાગે. તો આ રીતે બધો જ ગ્રેવીનો મસાલો સરસ થઈ ગયો છે અને તેને દસ મિનિટ જેવું આપણે ઠંડુ થવા દઈશું. ગ્રેવીનો મસાલો ઠંડો થઈ ગયો છે તો તેને મિક્સર જારમાં લઈ અને તેની આપણે એક સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતે મેં બધો જ મસાલો ઠંડો થઈ જવા દીધો છે અને મિક્સર જારમાં સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. શાકમાં એડ કરવા માટેની આપણે એક બીજી પણ પેસ્ટ બનાવી લઈશું, જેના માટે અહીંયા મેં લીધું છે ત્રણ મોટી ચમચી જેટલું દહીં, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. બધી જ વસ્તુને આપણે દહીંમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ સાઈડ આપણી ગ્રેવી પણ રેડી થઈ ગઈ છે. તો ગ્રેવીને આપણે આ રીતે ગળણીની મદદથી ગાળી લઈશું, જેથી કરીને તમાલપત્ર અને સૂકા લાલ મરચાંનો કોઈ બાઈટ ન આવે. તો આ રીતે આપણી બધી જ વસ્તુ સબ્જી બનાવવા માટેની રેડી થઈ ગઈ છે અને ફરીથી મેં એ જ કઢાઈ લઈ લીધી છે. એ કઢાઈમાં એક ચમચી જેટલું તેલ મૂક્યું છે અને બે મોટી ચમચી જેટલું બટર ઉમેર્યું છે. આપણે paneer butter masala બનાવી રહ્યા છીએ તો બટરનું પ્રમાણ સબ્જીમાં વધારે રહેશે. હવે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લીધી છે અને ડુંગળીને બરાબર સાતળી લેવાની છે. ડુંગળી સતળાય ત્યાં સુધી આપણે તેમાં અડધી ચમચી જીરું પણ ઉમેર્યું છે. હવે જે ગ્રેવી આપણે પેસ્ટ કરી અને ગાળીને રાખી હતી તે ઉમેરી લઈશું અને ગ્રેવીને આપણે પાંચેક મિનિટ જેવી કૂક થવા દેવાની છે. તો આ રીતે આપણે ફેરવવાની છે અને એક બોઇલ આવવા દેવાનો છે ગ્રેવીમાં. તો આ રીતે મિત્રો, તમે જોઈ શકો છો કે એક બોઇલ આવી ગયો છે અને હવે આપણે જે દહીંની પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી લઈશું. દહીંની પેસ્ટ ઉમેર્યા બાદ તમારે આ રીતે ફટાફટથી સ્પેચ્યુલાની મદદથી ગ્રેવીને મિક્સ કરી લેવાનું છે, નહીંતર તો દહીં ફાટી જશે અને સબ્જીનો ટેસ્ટ છે તે સારો નહીં આવે. તો આ રીતે મિત્રો, તમે જોઈ શકો છો કે મેં દહીં ઉમેર્યા પછી ફટાફટથી મિક્સ કરી લીધું, એટલે દહીં ફાટ્યું નથી અને સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગ્રેવીમાં સાતળેલું paneer ઉમેરી લીધું છે. સાથે જ મસાલામાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેર્યો છે અને અહીંયા હું એક ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશ. તો કસૂરી મેથીથી શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવે છે અને કસૂરી મેથી લગભગ બધાના જ ઘરે અવેલેબલ હોય છે, તો તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની, ન ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. બે મિનિટ જેવું ઢાંકી અને શાકને થવા દઈશું, સાઇડ્સમાંથી બટર અને તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આ રીતે બટર અને તેલ છૂટું પડી ગયું છે અને આપણી પનીર બટર મસાલાની સબ્જી બનીને રેડી છે. ગરમા ગરમ આ સબ્જી તમે રોટલી કે પરાઠા સાથે એન્જોય કરી શકો છો. તો મિત્રો, તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.